સાબરકાંઠા જિલ્લામાં ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળ્યો. હિંમતનગરમાં ગરમીનો પારો 46 ડિગ્રી પર પહોંચ્યો છે, ત્યારે હિંમતનગર ગુજરાતનું સૌથી ગરમ શહેર થયું છે. શહેરના બગીચા વિસ્તારમાં આકરી ગરમીથી વાગોલ નામના જીવો વૃક્ષ પરથી નીચે પડવા લાગ્યા. પાલિકાનું ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી અને વૃક્ષ પર પાણીનો મારો શરૂ કર્યો છે, ત્યારે વૃક્ષ પર રહેતી હજારો વાગોલ નામના જીવોને બચાવવાનો પાલિકાએ પ્રયાસ કર્યો હતો.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.